જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે બનાવશું ચણા દાળના વડાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ વડા બનાવવાનું. વડા બનાવવા માટે મેં વજનમાં 250 ગ્રામ જેટલી ચણાની દાળ લઈ લીધી છે. દાળને મેં બે વાર પાણીથી ધોઈ અને સાફ કરી લીધી છે. હવે આમાં 4 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. દાળ છે સારી રીતે ડૂબી જાય એટલું આપણે પાણી એડ કરવાનું. હવે આને ઢાંકી અને 10થી 12 કલાક સુધી પલળવા માટે રાખી દેશું. દાળને પલાળવા રાખ્યાની 10 કલાક થઈ ગઈ છે. દાળ છે સારી રીતે પલળી ગઈ છે. હવે આપણે આ દાળને એક મિક્સર જારમાં આ રીતે કાઢી લઈશું. આ રીતે મેં 3થી 4 ચમચા જેટલી દાળ મિક્સર જારમાં લઈ લીધી છે. હવે આપણે એક વાટકો લઈ અને એક વાટકો દાળ આપણે અલગથી કાઢી લેશું. આ જે અલગથી દાળ કાઢી છે એનો આપણે છેલ્લે ઉપયોગ કરશું. આ રીતે મેં એક વાટકો દાળ કાઢી લીધી છે. હવે આને સાઈડમાં રાખી દઈએ અને વડાને ટેસ્ટી બનાવવા માટે આમાં થોડા લીમડાના પાન, બે લીલા મરચાં અને સાથે જ એક ટુકડો આદુનો એડ કરશું. હવે થોડા લીલા કોથમીરને ઝીણા સુધારીને એડ કરી દઈએ. આ બધી જ વસ્તુને આપણે પીસીને તૈયાર કરી લઈશું. દાળને આપણે એકદમ સોફ્ટ નથી પીસવાની. દાળને આપણે કણીવાળી થોડી જાડી પીસીને તૈયાર કરવાની છે અને એમાં થોડી દાળ જો આખી રહી જાય તો પણ ચાલશે. આ રીતે થોડી જ વારમાં દાળ છે એ પીસાઈને તૈયાર થઈ જશે. વચ્ચે વચ્ચે આપણે આ રીતે મિક્સરને સ્ટોપ કરી ફરીથી સ્ટાર્ટ કરશું. તમે જોઈ શકો છો, આ રીતે દાળ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આને એક વાસણમાં કાઢી લઈએ. આ જ રીતે આપણે વધેલી દાળમાં પણ મીઠો લીમડો, મરચું, આદું અને ધાણા એડ કરી પીસી લેશું. આ રીતે મેં બધી જ દાળને પીસીને તૈયાર કરી લીધી છે. જુઓ, આ રીતે દરદરી દાળને પીસીને તૈયાર કરી લેવાની. હવે જે આપણે આખી દાળ રાખી હતી એને પણ એડ કરી દઈશું. 3થી 4 ડુંગળીને મેં ઝીણી સુધારીને લઈ લીધી છે, એને પણ એડ કરી દઈશું. મસાલામાં અડધી ચમચી મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી અને આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે આપણે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું, જેથી બધા જ મસાલા સારી રીતે ભળી જાય. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો અને સાથે જ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી.
આ રીતે બધા જ મસાલાને મેં મિક્સ કરી લીધા છે. હવે આ રીતે હાથ ઉપર તેલ લગાડી અને થોડું મિક્સર લઈ લઈશું, પછી એને આ રીતે ગોળ શેપ આપી દઈશું. આ રીતે આ વડો બનીને તૈયાર છે. હવે બીજા હાથને આંગળી ઉપર આ રીતે લઈ અને આને તેલમાં તળવા માટે રાખતા જાશું. આ જ રીતે આપણે બધા જ વડા બનાવીને તૈયાર કરી લઈશું. જો મિક્સર તમને વધારે ઢીલું લાગે તો તમે એમાં થોડો ચણાનો લોટ એડ કરી શકો છો. વડાને તળતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખશું અને મીડિયમ ફ્લેમ પર વડાને તળી લેશું. આ રીતે ફેરવતા જઈ અને વડાને તરી લેવાના છે. જેમ જેમ વડા તરાતા જશે એમ એમ આમાંથી બબલ્સ આવવાનું થોડું ઓછું થતું જશે અને આનો કલર પણ બદલાતો જશે. આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે વડાને તરી લેવાના અને વચ્ચે વચ્ચે ફેરવતા રહેવાનું, જેથી વડા છે એ બધી જ બાજુથી સરસ રીતે તળાઈ જાય. તમે જોઈ શકો છો, આમાંથી બબલ્સ આવવાનું ઘણું ઓછું થઈ ગયું છે. હવે આ વડા તરાઈ ગયા છે, આને કાઢી લઈએ. આ રીતે થોડીવાર ઝારામાં રાખશું જેથી વધારાનું તેલ છે એ નીકળી જાય. હવે આને એક પ્લેટમાં કાઢી લેશું. જુઓ કેટલા ક્રિસ્પી બન્યા છે. આ જ રીતે આપણે બધા જ વડા બનાવીને તૈયાર કરી લઈશું. વડાને તળતી વખતે આ રીતે વચ્ચે વચ્ચે ફેરવતા જવાનું અને જ્યાં સુધી આનો કલર છે એ ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી આપણે આને તરી લેવાના. આ રીતે કરવાથી વડા છે એ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનીને તૈયાર થશે અને ઘરમાં નાના મોટા બધા જને પસંદ આવશે. તમે પણ આ રેસીપીને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવી બની એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હજુ સુધી તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે જ બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો. આ રીતે હવે આ વડા પણ તળાઈ ગયા છે, તો આને પણ આપણે એ જ રીતે કાઢી લઈશું. પહેલાં આનું એક્સ્ટ્રા તેલ છે નીકળવા દઈશું, તે પછી આને આપણે પ્લેટમાં કાઢી લઈશું. સેમ આ જ પ્રોસેસથી આપણે બધા જ વડા બનાવીને તૈયાર કરી લઈશું. જુઓ કેટલા સરસ વડા બનીને તૈયાર થયા છે. હવે આપણે આને સોસ કે ચટણી સાથે સર્વ કરી લઈશું અને સાથે જ લીલું મરચું પણ સર્વ કર્યું છે. હવે એક વડો હું તમને ખોલીને પણ બતાવું. જુઓ, બહારથી કેટલો ક્રિસ્પી છે અને અંદરથી સોફ્ટ બન્યા છે ને જોતાં જ મોંમાં પાણી આવી જાય એવા. મળીએ ફરી પાછા એક નવી રેસીપી સાથે.